અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારના બંધ મકાનનું તાળું તોડી સોનાના દાગીના તથા એક્ટીવા ચોરી કરતા રીઢા ગુનેગારને કુલ્લે એક લાખ ત્રીસ હજાર નવસો સાઠના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. ગઈ તા છ જુલાઈ બે હજાર પચીસના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોસાડ આવાસ ખાતે રાત્રિ સમય દરમિયાન ફરિયાદીશ્રીના ઘરના દરવાજાનો લોક તોડી રોકડા રૂપિયા, સોના ચાંદીના દાગીના તથા બિલ્ડિંગ સામે પાર્ક કરેલ એક્ટીવા મોપેડ મળી કુલ રૂપિયા બે લાખ આઠ હજાર ચારસો પચાસની મત્તાની ચોરી થયેલ, જે બાબતે સંલગ્ન કલમ હેઠળ ગુનો દાખલ થયેલ. જે અનુસંધાને પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાંચનાઓએ ઘરફોડ ચોરી, વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા આપેલ સૂચના અન્વયે ક્રાઇમ બ્રાંચની ટીમ પ્રયત્નશીલ હતા. દરમિયાન બાતમી હકીકત આધારે આરોપી મનીષ ઉર્ફે આઝાદ પાંચ ભાગ્યા શૂન્ય સુભાષભાઈ પાંડે.